તો ભાઈ બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું આજના મારા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં જ હશો. આજે આપણે ઉઠ્યા ત્યારે કરણભાઈનો ફોન આવ્યો આપણે, એ કે ભાઈ દવા છાંટવાની છે આપણે, તો આપણે પંપ લઈ અને પૂગી આવ્યા અને દવા છાંટવાનું કામ પણ ચાલુ જ છે. આ ત્રણ ચાર જાત બધી ભેગી કરી અને છાંટવાની છે. કરણભાઈ ઓલરેડી ખેતરમાં જ છે, દવા છાંટે છે. આપણે જરાક લેટ થઈ ગયું આવવામાં, એ પંપ ભરી અને વૈયા ગયા. તો હાલો હવે આપણે આપણો પંપ ભરી અને દવા છાંટવાનું કરીએ ચાલુ. તો ભાઈ કરણભાઈ એનું પંપ પૂરું કરી અને આવી ગયા બીજો પંપ ભરવા, અને આપણો પંપ એ ભરાઈ ગયો છે. કરણભાઈ બે પંપ છાંટી આવ્યા, આપણે જરાક આવવામાં મોડું થઈ ગયું એટલા માટે. એ હવે તમે જી કયો એ ભાઈ. અને આમાં બધી અલગ અલગ જાતની દવા છે, એ બધી ભેગી કરીને છાંટવાની છે. એક્સ્ટ્રા રેબિટ ને ક્લિયર આઉટ ને રોડિયો ને સાઇઝ મોર, આ ભાઈ પાંચ જાતની દવા છે, એ આપણે છાંટવાની છે. હાલો આપણે ધીરે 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 છાંટી નાખીએ. તો ભાઈ આપણી દવા કંઈક આવી છટાઈ છે. કરણભાઈ થોડાક આગળ છે. અને આ જે માંડવી છે ઓગણચાલીસ નંબર, લગભગ બત્રીસ તેત્રીસ દિવસની થઈ છે. અને આજે આ બધો ટૂંકમાં વૃદ્ધિનો ને એનો રાઉન્ડ લીધો છે. અને હાથી બાતી તો આમાં બધે હાલી ગયા હતા કમ્પ્લીટ, ત્રણ ત્રણ ફેરે, ત્રણ ત્રણ ચાર ચાર ફેરે હાકી લીધા હતા. અને નેદાઈ ગયું છે એક ફેરે, એમાંય કંઈ વાંધો છે નહીં. આ બાજુ છટાઈ ગઈ છે, આ બાજુ થોડીક હવે બાકી છે. પછી એક ઉપરનો ખેતર કરણભાઈને છે ત્યાં છાંટવાની છે. એટલે પછી દવાના કામમાંથી ફ્રી થાય પછી મારે છાંટવી છે. તો એ તો હજી વાર છે, હવે એ તો કાલ કા પરમદી આપણે છાંટવાની છે. એ આપણે છાંટી લેશું કાલ કા પરમદી.
એક ખેતર છાંટી અને આપણે હવે બીજા ખેતર તરફ પ્રસ્થાન કરી રહ્યા છીએ. અને બીજા ખેતરમાં પણ એટલી જ બધી છાંટવાની નથી, ચારક પંપ થશે, વાંધો નહીં આવે. ઘડીક વારમાં હમણાં દવા તો છટાઈ જશે, આપણે થઈ જશું ફ્રી. અને કરણભાઈ આગળ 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 જઈ રહ્યા છે. એ ખેતરમાં તો વાર નહીં લાગે, હમણાં અડધી કલાક પોણી કલાક માંડ થશે, ત્રણ ચારક પંપ જ છે. હાલો તો આપણે ચટ છાંટી નાખીએ આ ખેતરમાં પણ. તો ભાઈ આ ખેતરમાં દવા છટાઈ ગઈ કમ્પ્લેટ. હવે ભાઈ આપણે દવા બવા છાંટી અને થઈ ગયા હતા ફ્રી. હવે નાહી ધોઈ અને આપણે રોગા રાઉન્ડ ઉપર નીકળ્યા જઈએ. અને અત્યારે વાતાવરણ અલગ જ જરાક છે. જો આ બાજુ છે વરસાદ જેવું વાતાવરણ છે અને આ બાજુ છે તડકો, એટલે વાતાવરણ જરાક અલગ જ થઈ ગયું છે. અને આ છે આપણી માંડવી ગિરનાર ચાર, જે પાંત્રીસ દિવસની થઈ છે. અને આમાં તો આપણે ખડની દવા મારી દીધી એટલે ખડની તો કાંઈ ટેન્શન છે નહીં. હવે આને કાલે યુરિયા અને ડીએપી મિક્સ કરી અને ખાતર દેવાનું છે આપણે, એટલે બધું માંડવી પાછી શું કે વર્ધી કરી જાય. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, બને એટલું શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હાલો ફરી પાછા કાલના બ્લોગમાં મળશું. આજના માટે આટલું બસ.